જો મિત્રો, તમે જોઈ શકો છો, કર્મભાઈ ભણવા તો બેઠા છે. ઉત્તરાયણ પછી 16 તારીખે એક્ઝામ છે એટલે પણ રમકડા કેટલા બધા લઈને બેઠા છે. હજુ એમની રમત જતી નથી. જો ક્યુબ, બે જાતની અલગ અલગ ક્યુબો છે, સ્ક્વેર અને ટ્રાયંગલ. પછી આ કંઈક શું કહેવાય કે એ ગ્લીફર, અને હાથમાં વાંસળીનું પેલું જો જુદું વાંસળી બતાવો કર્મભાઈ. ભણવું તો છે પણ જોડે રમવું છે આ ભાઈને. બોલો, કેવા મહાન છે એવા મારા પુત્ર, તમે જુઓ મિત્રો.
જો ગાઈસ, પતંગની અંદર કિન્યા બંધાઈ રહી છે. કેવી મજા આવે મમ્મી?
હા, તને બાંધ્યાલી પડે, નહીં તો તું પાછો એકલો પડે. એટલે તાર પપ્પા ગયા છે નીચે ગાડી સાફ કરવા. પહેલા તું ને તાર પપ્પા બે જઈને ચશ્મા લઈ આવ્યા.
જો આ ચશ્મા લાયા ગાઈસ, એક આ લાયા અને એક બીજા અને બીજા એક આ લાયા.
ફોલ્ડિંગ છે, બધું ફોલ્ડિંગ છે આવી રીતના.
ફોલ્ડેબલ,
અહીંયાથી બી ફોલ્ડિંગ થાય છે અને અહીંયાથી બી ફોલ્ડિંગ થાય છે, બંને બાજુથી. એવા બે બાપ બેટો જઈને ચશ્મા લઈ આવ્યા છે મસ્ત મજાના. કેવા છે?
મસ્ત મસ્ત
મસ્ત છે ને. અને જો અડધાને કિન્યા બાંધી છે, બંધાઈ રહી છે.
અડધાને બાંધી દીધી ને અડધી બાકી છે.
હા, હું કર્મ બે બાંધી રહ્યા છીએ.